સ્વાગત છે મિત્રો આપણી Vegad Gopal યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો.
બોલો.
ગોપાલ ફોન આપો તો.
હકુભા જ બોલે છે ચિંતાભાઈ મારા. બોલો બોલો.
આપણે ઓલા ભારતી બાપુને ફોન કર્યો તો.
મારે આગળ ક્યાં ભારતી બાપુ નંબર છે?
તમારા ઓલા જે છે ઈ
કયા મારા ઓલા?
રુદ્ર ભારતી કે શું નામ છે?
હા હા હા, શું કરવા કરું એમને?
એટલે ફોન લગાડો તો.
એમને શું કરવા કરું ફોન?
ખાલી લગાડો તો ખરી કે મને નંબર.
ના, તમે ગોતીને તમે લગાવી લો ને, વાત કરી લો ને તમે.
કેમ કે એક વાત તમને કહું,
હા, કોને?
જયારે તમારે ને ઓલા ધવલાને લપ હાલતી હતી,
હમ હમ હમ
હું હગા ભાઈની જેમ તમારી યારે ઉભો હતો.
બરોબર.
મેં તમને કીધું તું ગમે ત્યારે રાજકોટ આવું, હું બેઠો છું.
100%, 1000% તમારી વાત ડીકે ભાઈ સાચી. બોલો.
સાચું ખોટું? મેં તમને કીધું તું ગમે ત્યારે આવો, ગમે આવે હું બેઠો છું.
1000%. તમે જે 100% સાચી વાત છે.
અને જયારે મેં સમાધાન કર્યું 1,11,000માં, સાચું કહેજો ભાઈ તરીકે, હું રેકોર્ડિંગ નથી કરતો, મારી મા માથે ભંગ્યો ચડે.
હમ હમ બરોબર.
હું તમારે ત્યાં જયારે મંદિરે બેઠો હતો, મારી લવર ભેગો આવ્યો હતો કે એની પેલા આવ્યો હતો, લગભગ યાદ નથી, પણ એક બે વાર આવ્યો હતો.
હમ હા, એ તમારા ઓલા લગ્ન કરવાના હતા ને એને હરાવવાના હતા.
બાપા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જયારે આવ્યો ત્યારે મેં તમને એમ કીધું હતું કે મેં ધવલ હારે ભાઈ મારે દાણા ને કોઈ મતલબ નથી કે ગુણે છે.
હમ. ના ના, પૈસાની વાત ડીકે ભાઈ નહોતી કરી. તમે પહેલી વાર અહીંયા આયા ને.
મારી વાત સાંભળજો, મારી વાત સાંભળજો, મારી વાત સાંભળ,
હા હા, તમારી વાત સંભળાઈ જાય પછી મારી સાંભળજો. પેલા હું તમારી સાંભળી લઉં. હાલો.
મારી વાત એક પૂરી કરી લ્યો, પછી તમે તમારું બોલજો.
ચોક્કસ ચોક્કસ ભાઈ.
આજ મેં ભાઈ તરીકે એક ફોન કર્યો છે, બરોબર?
હમ હમ તો હું ભાઈ તરીકે તમને જવાબ દઉં ડીકે ભાઈ.
હા, પણ એટલે જ કઉ છું, ભાઈ તરીકે એક ફોન કર્યો છે, એનો જવાબ આપજો.
હા હા.
અમે ત્યારે આવ્યા, મેં તમને એમ કીધું તું યાદ હોય તો કે ભાઈ એ દાણા જોવે 333 આવે કે 1000 આવે કે મારે મતલબ નથી, મારે માણા હારે મતલબ છે, મને મારા પૈસાથી મતલબ. સાચું બોલજો, હું આ શબ્દ બોલ્યો તો લાઈવ જ બોલતો હતો.
ના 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 ના, આ શબ્દ તમે નહોતા બોલ્યા. તમે પતાવવાની વાત કરી અને કીધું મારું માન રાખજો, આપણે રસ્તો શું કરવો એમ.
હા, પણ ઈ જયારે હું ધવલ આવ્યા ત્યારે, હા ધવલ નહીં, હું ને ઓલો કેવું નામ, હું ને મૌલિક આવ્યા ત્યારની વાત છે.
અને મૌલિકભાઈ તમને લઈને આવ્યા હતા. મૌલિકભાઈ લઈને આવ્યા હતા. હા, ત્યારે અને મૌલિકભાઈ કીધું હું આવું છું ડીકે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હમ
જયારે મૌલિક ને અમે આવ્યા ત્યારની વાત છે.
બરોબર.
મેં ત્યારે તમને એમ કીધું કે બોલો ભાઈ, આ ભાઈ આપણા ઘરના નીકળ્યા છે, પતાવો. આપણે બે બેઠા, મેં તમારી સિગરેટ પી, તમારે ત્યાં બેઠો ત્યારની વાત છે.
હમ
તમે જે કરો છો એ.
હા, એ બે બે વાર આપણે સિગરેટ પીધી, આયા ચા પાણી, પછી હારે જમવા ગયા આપણે.
હા, પેલી વારની વાત કરું છું, પેલી વારની પહેલા વાત કરું છું કે હું જયારે તમારી પાસે આવ્યો, આપણે મૌલિક થકી હું આવ્યો, આપણે સિગરેટો પીધી, આપણે બધા વાત થઈ, મેં વિડીયો જોયા, આ તે તમે મને કીધું કે ભાઈ મેં મારા ગુરુનું માન નથી રાખ્યું, આ માણસ ખોટો છે, આમ તેમ, આપણે બધા એને ભાઈઓ તરીકે વાત થઈ,
બરોબર બરોબર. હા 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 બરોબર, 100%.
બરોબર છે?
હમ
પછી હું નીકળી ગયો.
બરાબર.
પછી હું જયારે આપણે ધવલને ત્યાં ગયો ત્યારે તમે લિસ્ટ મોકલું આપણે મૌલિકમાં કે ભાઈ આટલી મારી શરત કબૂલ થાય તો આપણે સમાધાન કરવું, બાકી નથી કરવું.
બરોબર.
સાચું ખોટું?
હા, લિસ્ટમાં શું લખ્યું હતું ભાઈ? આ અંધશ્રદ્ધા લીધે ખોટું બોલે ને પૈસા ને બોલો હતો કઈ?
ઈ એમ નથી કેતો, ઈ લિસ્ટ મૂકી દ્યો. એમ નહીં, મારી વાત તો સાંભળો, એ લિસ્ટ ને મૂકી દ્યો, કેમ કે લિસ્ટ બાબતે સમાધાન જ નથી. મારી વાત તો પૂરી કરો.
હા હા.
તમે મને મૌલિકમાં મોકલ્યું કે આ લિસ્ટ, એટલે એ આપણે કોમ્પ્રોમાઇઝ નો થયું.
હમ.
સાચું ખોટું?
100%.
મારા થકી નો થયું, મૌલિક થકી નો થયું કે ભાઈ થકી નો થયું, બરોબર છે?
હમ હમ
પછી જયારે હું જેટલી વાર આવ્યો, તમે મને હગા ભાઈ તરીકે બોલાવ્યો, હું તમારે ત્યાં આવ્યો, તમારે ત્યાં જમ્યો.
હમ. બરોબર.
તમે આપણા બનેવી સાહેબ કે ભાઈ કોક હતા, આપણે એની દુકાને ગયા.
આ આઝાદ મામા ને ગયા, બંને સાહેબ હતા, આપડા હારે જમવા ગયા.
આપણે મારી વાત પૂરી થવા દ્યો, મારી વાત પૂરી થવા દ્યો.
બરોબર.
કેમ કે હું જે અત્યારે મેટરે પહોંચ્યો છું ને
હમ હમ
એ તમારા ભારતી બાપુને ખબર છે કે અમે અત્યારે ક્યાં બેઠા છીએ ને હું છે ઈ.
હમ હમ હમ.
એટલે હું એકલો ઘરે બેઠો જ અગાસીએ, તમે કહેતા હોય તો વિડીયો કોલમાં વાત કરું ખાલી.
ના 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 ના, વિડીયો કોલ વાત ના વાંધો નહીં, વાત કરું, હું સાંભળું જ છું.
હા, હું ત્યાં આવ્યો, મારી વાત સાંભળો, હું તમારે ત્યાં આવ્યો, હું ને મૌલિક આવ્યા, અમે ત્યાં સિગરેટ પીધી, પછી આપણે બધા ભાઈઓ જમવા ગયા,
હું મંદિરે જ બેઠો છું, વાત સાંભળતો. બરોબર. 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 હા હા.
જમીને રિટર્ન થયા.
હમ.
સાચું બોલજો, મેં તમને ચોખ્ખું કીધું હતું કે ભાઈ મારે દાણાને મતલબ નથી, મારે મારા પૈસાને મતલબ છે, એ માણા ખોટો છે.
ના ના, પૈસાની વાત તમને નથી કરી. તમે એવું કીધું કે પૈસા માટે ના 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 ના, પૈસાની વાત નથી કરી.
હજી કહું છું તમને, મેં તમને તે દિવસે કીધું હતું.
તમે ચોખ્ખું એમ કીધું તું, મૌલિકભાઈ સાક્ષી માતા, તમે દાતાર બાપુ ના આપણે પૈસા માટે નથી આવ્યો, પણ લપ પતાવો.
હા પણ અરે મેં દાતાર બાપુના સમ હું ખાધા હતા એ તમને કહું છું, આખી વાત પૂરી કરો.
પૈસાની વાત નહોતી કરી. પણ મને દુઃખ એક જ વસ્તુ છે કે તમે બધી વાતને લઈને પૈસા, તમારે પૈસા લઈને તોડપાણી કરવા તા.
પણ કહું તો છું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા બોલો. હમ હમ.
મેં ત્યારે, અને તમને ખબર હોય તો એક બરોડા વાળી છોકરી આવી હતી લગ્ન કરવાના, અમે તમારે ત્યાં આવ્યા હતા રાતે.
હા, એ લગ્ન કરવાના હતા પાસે એમને.
પણ મારી વાત સાંભળો, હું જો મોઢે બોલીશ ભાઈ, હું ખોટું નહીં બોલું.
સાંભળો. હા બરોબર.
છોકરી ભેગી હતી, ગાડીમાં હતા અને મંદિરે આવ્યા હતા.
હા બરોબર. રાત્રે.
ત્યારે મેં એક શબ્દ કીધો તો કે ભાઈ હું છે ને મારા પૈસાનો ધણી, મેં એ માણા માટે જેટલો દોડ્યો છું, મને મારા પૈસા આપી દે, એ એના રસ્તે ને હું મારા રસ્તે.
હમ. ના ના, પૈસાની વાત નહોતી થઈ તમારે.
તમને હજી યાદ નહીં હોય, હજી યાદ નહીં હોય ભાણુભા, બાકી હું તમને જે છે,
તમે પહેલી વાર આયા ને ત્યારે શું કીધું કે ભાઈ હું ધવલને મળું અને આ બધી સમજાવવા લપ કર્યા.
અરે પણ કહું તો છું કે તમને ચોખવટ વાળી જ વાત કરું છું.
પણ તમે એવું કીધું એક રૂપિયો મારે આમાં રૂપિયો લેવા, હું રૂપિયા માટે નથી દોડતો દાતાર બાપુ ના.
પણ કહું તો છું કે રૂપિયો એટલે તમારી બાબતનો નહીં, તમારી બાબતનો રૂપિયો નહોતો જોતો,
હા
તમારી બાબતની વાત નથી કરતો, હું મારી વાત કરું છું કે હું જે આવ્યો એને જે વાત કરી હતી અને અમારે સમાધાન 1,11,000 માં થયું હતું, એ મેં તમને કીધું તું.
હા હા. ના ના ના, આ વાત મારે નથી થઈ.
ભાઈ તરીકે સાચો હોય ને ભાઈ, જો હું રેકોર્ડિંગ નહીં કરું, મારી મા માથે તમે કયો એ ચડ્યો, હું તમને એક વાત કરું, આપણે બે ભાઈ વચ્ચે વાત થઈ હતી.
ના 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 ના, પૈસાની વાત નથી થઈ. તમે મૌલિકભાઈ કોન્ફરન્સમાં લો. પૈસાની વાત નથી થઈ. મૌલિકભાઈ લાવો કોન્ફરન્સમાં લો.
હાલો હાલો નહોતી થઈ, હાલો નહોતી થઈ, તમારી યાર નહોતી થઈ.
ના, તમારે ધવલ આગળ થઈ.
પણ મારે જે થઈ હતી મારે, મારી વાત તો સાંભળ ભાઈ, મારી વાત તો સાંભળ.
તમે હું કીધું કે આ મેટરમાં મારે એક રૂપિયો કે નથી. હા બોલો. હા બોલ, હું સાંભળું, ચાલ.
મારે ને ધવલ ને જે થઈ હતી ઈ તો ઓકે ને, મારે ને ધવલ ને થઈ હતી 1 ને 11 માં કે, પણ મારી વાત સાંભળો, મારે ને ધવલ ને થઈ હતી કે હાલો ભાઈ મેં તારા માટે જે દોડ્યો મને 1 ને 11 આપ, ઈ માણા મને વળતર આપ્યું.
હમ. એમાં મને કાંઈ ખબર નથી ભાઈ. હવે બરોબર બરોબર.
ઈ તમારી લપ વખતની વાત છે. એને મને 25 દીધા, 10 દીધા, દેવેન્દ્રસિંહ સાક્ષીમાં છે, બીજા સાક્ષીમાં છે, બધા સાક્ષીમાં છે.
હમ.
હવે ઈ માણા હારે છેલ્લે 20માં સમાધાન થયું, અમારી મેટર પૂરી થાય છે.
હા.
તો હું કામે ભાઈ ભાઈ બળવાઈ કરે ભાઈ?
કોણ ભળવાઈ કરે છે?
તમે મારા ઘરને વચમાં લીધું ત્યારે તો મારે પછી બધું કરવું પડ્યું.
ના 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 ના, ભાઈ ભાઈ ભળવાઈ ને તમે શું કીધું? દાતાર બાપુ નામ હું પૈસા માટે નથી આવ્યો.
મેં હું કીધું તું એ તમને કહું, ઉભા રહેજો.
હમ.
જયારે સમાધાન 1 ને 11 માં થઈ ગયું, એને મને પૈસા આપ્યા.
બે બે બળવંતભાઈ, બળવંતભાઈ, 2 મિનિટ તારે એક ફોન ચાલુ છે.
ખોટું નહીં, મારી વાત સાંભળો, મારી વાત, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, દાતાર બાપુ નામની વાત કરું ને,
બળવંતભાઈ, બળવંતભાઈ, હું થોડી વાર રહીને ફોન કરું, મારે ફોન ચાલુ છે.
મારી વાત સાંભળો, દાતાર બાપુ નામની વાત કરું.
હમ.
મેં પૈસા લીધા, પછી એને ટાઈમ માંગ્યો, પછી ઓલો ધવલ નિમાવત ને મૌલિક ને યાજ્ઞિક ને બધા લાઈવ કર્યું.
હમ. હમ. બરોબર.
ત્યારે મારે આની હારે વાત થઈ, ધવલ હારે, આપણા મામા ધણી હારે, બુવાજી હારે મારે વાત થઈ કે ગમે એ મેટર તમારી કોઈ પડે, હું કોઈમાં વચ્ચે નહીં આવું, એમાં દાતાર બાપુ ના આમ ખાઉં છું, આપણે બેન 1 ને 11 માં સમાધાન થયું છે, હું વચમાં નહીં આવું.
બુવાજી બુવાજી યાર. હમ.
ઈ મેં દાતાર બાપુ નામ ખાતા હતા કે આ લોકોમાં હું ટેકો નહીં દઉં.
બરોબર.
મારા પૈસા તો જે પૂરા કરવાના હતા એ ઉભા જ હતા.
હા, એ તમે પૈસાની વાત કોની યાર કરી? ભુવાજી યાર, મારી યાર કઈ વાત થઈ?
તો એ જ તમને કઉ છું, તો હું કામ તમે ઉડો છો?
તમે એવું કીધું કે આ મેટરમાં, પણ આ મેટરમાં મારે એક રૂપિયો લેવાનો નથી અને પૈસા માટે હું નથી આવ્યો.
પણ એમ નથી કેતો, ઈ અમારે 43,000 માં છેલ્લે 20 માં સમાધાન થયું, ઈ દેતો તો હું કામ તમે મારી અંગ વચમાં પડ્યા?
તમે અહીંયા આવીને શું કીધું હતું કે મારે આ તમારા બંને મેટરમાં મારે કોઈની અગર તમારે કે એની અગર રૂપિયા માટે નથી આવ્યો.
અરે પણ તમારા બેયમાં નહીં, તમારા બેયમાં નહીં, અમારો જે હિસાબ નક્કી થયો.
મૂળ તો તમે આજ મેટરમાં આવ્યા ને ભુવાજી વાળામાં.
અરે યાર, પણ તમે આજ મેટરમાં આવ્યા જયારે તમારે નહોતું પડતું ત્યારની વાત છે યાર, તમે કાં સમજતા નથી?
પણ પૈસાની વાત તમે મને ખુલ્લી નથી કીધું કે મારે પૈસાની વાત થઈ. તમે 1 લાખ લો કે કરોડ લાખ લો એ તમારા.
આ તો કાંઈ વાંધો નહીં ભાણુભા, જો પ્રેમથી ફોન કર્યો તો
બરોબર.
બરોબર, કેમ કે મેં તમારું ખાધું છે, તમારી સિગરેટ પીધી, તમારો જમ્યો છું, એટલે પ્રેમથી ફોન કર્યો છે.
હમ. ખાધું હોય તો મા બેન ઉપર ગાળ ના દેવાય ભાઈ મારા. આજે મેં તમને હજી આટલે હજી મેં તમને ગાળો નથી દીધી.
બાકી હકીકત તમને આખી કીધી છે, હકીકત તમને આખી કીધી છે, હકીકત એને દેવા જ જોશે.
મેં હજી તમને મા બેન અમુક ગાળો નથી દીધી હારે કહીને. હોટ તમારે જે હોય, પણ મેં તમને, તમે કહો છો ને ભાણુભા કહો છો તો હારે જેમાં છે મા બેન ઉપર ગાળ ના દેવાય. મેં હજી આટલું બોલ્યો, તમને ગાળ મેં નથી દીધી.
હા, પણ તો એ જ તમને કઉ છું, તમે હું કામે એમને, હું તો તમારા ભેગો હતો, તમે હું કામ મારી હામાં થયા?
ગાળ શું કરો તમે મને દીધી?
તમે મારી હામાં થયા એટલે
એટલે સામેથી એટલે ગાળ દેવાની. આટલી વાત તમને પહેલા કરી હોત તો તમે મને ગાળ દેવાની ક્યાં જરૂર હતી?
પણ તો તમારે મેં એમ નહીં, અમિત હારે ને ઓલા મહેબારે ને કેટલી વાર મેં ફોનમાં કીધું કે ભાઈને કયો કે મારી યાર વાત કરે, આ મેટર પૂરી કરે. નો કીધું ને તો મારી મામા ત્યાં ભંગ્યો ચડે, રેકોર્ડિંગ કરીને પૂછી લેજો એને, મેં કેટલી વાર કીધું.
મેં કેટલી વાર કીધું, ખાલી બે ને પૂછજો તમે એક વાર.
પણ એની આગળ આમાં ક્યાં યાર તૂટેલા માણા આગળ ક્યાં આપણે કયા કયા હકના પૈસા લેવા?
કઈ 20,000 હાટું એમ નહીં, 20,000 એમ નહીં, મારી વાત તો સાંભળ, મારી વાત તો સાંભળ કે 20,000 હાટું થઈને હું આવડો સંબંધ બગાડું?
એમ નહીં, પણ એની આગળ શું કરવા આપણે પૈસા પડાવવા? આપણા કારના બળ નહીં પૈસા કમાવાનું.
તો પૈસા પડાવવાનો સવાલ નથી. અત્યારે હું ના પાડી દઉં તો મારી આબરૂ જાય.
એમાં આબરૂ નો ક્યાં આપણે હકના પૈસા હોય પછી તૂટી ગયેલા માણસના પૈસા શું કરવા પડાવવા?
આબરૂ જાય ને, આબરૂ જાય ને. તમે દુનિયામાં મારી બે મા બેન ને તમે બધાને દુનિયામાં દેખાડી, હું અત્યારે ના પાડું.
તૂટી ગયેલા માણસના શું કરવા પૈસા ચડાવવા? નકર મને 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 મારી ઘર આવતા હતા કે 2-5 લાખ રૂપિયા આપીએ, 10 લાખ રૂપિયા આપીએ, પણ મને નહીં આવડતું લેતા. પણ વાત પૈસાની નહોતી, ધર્મની વાત હતી.
આ પૈસા તો જોશે જ. હું તમને મોઢે કહું છું ભાણુભા, તમારે જો મારે સંબંધ રાખવો હોય, મેં તમને પેટ ખુલ્લી બધી વાત કરી અને એને ફોન કરી દીધો, એની હારે વાત થઈ ગઈ. ઇન્દ્ર ભારતી બાપુ હારે બેઠા, તમારા ભારતી બાપુને ફોન કર્યા, અટાણે ઉપાડ્યા નથી, હમણાં સવારે વાત થઈ જાય.
બરોબર.
અમારે બધા હારે વાત થઈ ગઈ છે. આ પૈસા તો લાખના જોહે જ.
હું પણ નહીં લેવા દઉં થોડી અહીંયા આમ તમે કહીને ગયા કે આ મેટર મારે પૈસા લેવા દેવા નહીં.
આપણે કીધું તો ખરી કે આ મેટર ના નહીં, મેં એમ કીધું તું કે હું કોઈમાં પડીશ નહીં, પણ મારા તો જે હતા એ તો દેવા જોઈએ ને.
પણ શું કરવા જે આમાં પડવું નહીં પડવું આપ તમારો વિષય જ નથી ભાઈ ડીકે ભાઈ, તો શું કરવા એને અગર પૈસા પડાવવા આપણે મારા ભાઈ?
હજી તમે કહો છો પડાવવા, તમને ખબર છે, તમે ભલે કૂતરાના બિસ્કિટ નાખ્યા, પણ હું તમને એમ કહું છું કે ડીકે કોણ છે, તમે મને 6 મહિનાથી ઓળખો, તમને ખબર નથી. પણ આ એક છે ને હક ઉપર વાત છે. આ જે મેટર છે ને, આ હવે મારા ઇજ્જત ઉપર છે.
જો આમાં ક્યાં ઇજ્જત, આમાં કેના પૈસા આપણે પડાવવાના, શું ઇજ્જત?
આમાં ઇજ્જત ઉપર જ છે, આ ઇજ્જત ઉપર જ છે. તમે મૌલિકને એમ કીધું હતું કે એ પૈસા દઈને તો સ્ક્રીનશોટ મોકલજો, હું એની હામો થાય.
હા, કીધું જ ને મને કે આટલા પૈસાની વાત થઈ છે, મેં કીધું ના આપે પૈસા.
બરોબર છે. હા, પણ એ તમને કહું છું કે આ બાબતના પૈસા ન હોય તો બાપના બોલતી મારે જગ્યાથી મતલબ નથી, પણ મારી ઇજ્જત ઉપર છે કે મારી મા બેન ને તમે ગારું દીધી છે, એ પૈસા તો હું લઈશ.
હમ. મેં ગાળો કોઈ જ નથી દીધી આવી આવી.
હું તમને રેકોર્ડિંગ મોકલીશ, તમે મારી મા ને બેન ને દીધી છે.
હા હા, મોકલજો મને રેકોર્ડિંગ મોકલજો, હાલો પછી હું વાત કરીશ.
સમજ્યા?
હાલો.
તમે 20,000 નો હવે સવાલ નથી રહ્યો.
ના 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 ના, રેકોર્ડિંગ તમે મને મોકલજો પછી હું વાત કરીશ. હાલો.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો, જેમાં મામાદેવના ભગત આપણે કહેતા હકુભા બાપુ એ રીતે ઓળખાતા સોશિયલ મીડિયાની અંદર. અત્યારે તમે જોવો, ખૂબ જ તે હકુભાનો, આપણે ધવલ ભુવાનો, એ બધાના સોશિયલ મીડિયામાં તમે ઘણા બધા એવા વિવાદ જોયા છે. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આપણને એ ખબર નથી પડતી આ કોઈ ભગવાનના કે કોના ભક્ત છે. ભગવાનનું એને ભગત હોય તો એને બીજા કોઈ સાથે લેવા દેવા ન હોય. આ સોશિયલ મીડિયાના વિવાદને એ બધા હાલતાને તમે જુઓ, 2-3 મહિને કાંક ને કાંક એવું આવતું હોય. અને અત્યારના સમયની અંદર કોઈ એવું કહે છે કે આ ડીકે ડોન કરીને કોઈ સોશિયલ મીડિયાની અંદર છે, જે ધવલ ભુવા પાસે સમાધાનના 1,11,000 લીધા અને આટલા લીધા અને અલગ અલગ બધું આવે છે. તો આ બધા વિવાદ વિશે તમારું શું કહેવું છે? જે આ ભગત છે, કોઈ અન્ય વ્યક્તિ છે, જે એકને એક હાલતા ભેગા થઈ જાય છે ને હાલતા અલગ થઈ જાય છે, તો આવા બધા વિવાદ થતા હોય એના વિશે તમારું શું કહેવું છે? કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.